માલપુર બાયડના લોકપ્રિય ધારાસભ્ય શ્રી ધવલસિંહ ઝાલાએ ગુરુપૂર્ણિમાના શુભ દિવસે મત વિસ્તાર માલપુર તાલુકામાં વિવિધ ડામર રોડનું ભૂમિપૂજન કર્યું. માલપુર અને બાયડમાં લોકપ્રિય એવા ધારાસભ્ય શ્રી ધવલસિંહ ઝાલા દ્વારા ગુરુપૂર્ણિમાના શુભ દિવસે તાલુકામાં વિવિધ જગ્યાએ ડામર રોડનું ભૂમિપૂજન કર્યું, જેમાં આજુબાજુના લોકો સાથે જોડાયા અને રોડનું ભૂમિપૂજન કરાતા લોકોમાં હર્ષોલ્લાસની લાગણી છવાઈ. રોડ બનવાથી વ્યાપાર ધંધા વધશે અને લોકોની અવરજવરની મુશ્કેલીના પ્રશ્ન પણ દૂર થશે. ઉભરાણથી ગોતાપુર રોડ એક પોઈન્ટ આઠ કિલોમીટર એકસો અઢાર લાખ. કોયલિયાથી લોઢિયાના પહાડિયા વાયા ડુંગરાભેટ રોડ ત્રણ પોઈન્ટ પાંચ કિલોમીટર બસો બાવીસ લાખ. વાંકાનેડા પ્રાથમિક શાળાથી નિરાંત આશ્રમ રોડ જીરો પોઈન્ટ પંચાણું કિલોમીટર ઓગણપચાસ લાખ. વાંકાનેડા દૂધ મંડળીથી સુવાચારને જોડતો રસ્તો એક પોઈન્ટ સિત્તેર કિલોમીટર સિત્યોતેર લાખ. રિપોર્ટર વનરાજ ખાંટ, માલપુર, અરવલ્લી.